હાલો ભાઈ, આજે અમારે બાજરી વાઢવાની છે. આ દાડીઓ છે અમારો અને બાજરી વાટતા બધાને શીખવાડશે. જે ભાઈઓને જો આવડતી હોય બાજરી વાટતા તો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કરવાનું ભૂલતા નહીં ભાઈ, ને વિડીયોમાં બન્યા રહેજો. આજથી અમારે આ કામ કરવાનું છે બધાને. આટલી દાડી આવી છે વાઢવાવાળા. આ અમારે આને કહેવાય ગુજરાતીમાં બાજરી લણવાનું, ડુંડા ભેગા કરવાના છે. તો બા, આ એટલી બધી બાજરી છે આજ, આ વાઢવાની છે બધી અમારે. ને એટલી વઢાઈ ગઈ છે પહેલા દિવસની. જો વાઢવાનું તો સલું જ છે. હવે હું લઉં છું. હાલ આવી આમ રાખ, કેમેરામાં હાથ આડો ન થાય, હલાવતો નહીં બહુ, ડુંડે રાખી. જો આવી રીતે ભાઈ ડુંડું પકડવાનું છે અને પછી વાઢવાનું છે. જો આમ દાંતરડું મારવાનું એટલે આ ડુંડું કપાઈ જાય, એટલે અહીંયા સીધું ખરીએ નાખતું જવાનું. જે ભાઈને જો આવી વાટતા આવડતી હોય ને કોઈને મજૂરી કરવી હોય તો કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો યુટ્યુબમાં. આ યુટ્યુબમાં વીડિયો નાખવાનો છે અમારે, નવી ચેનલ બનાવી છે. તમારો બધાને સપોર્ટ હશે તો અમારે 1K subscribe કરવા છે પૂરા. હમણાં જલ્દી જલ્દી આવી જાય. આ બધી બાજરી છે, આ પાસે લગીને આ ઝૂમ પાસે આ ડુંડા જો દેખાડ બધાને. આ બાજરી છે અમારી દેશી, ખાવાની બહુ મજા આવે, મીઠી. આવી રીતે વાઢવાનું હોય ભાઈ. કાઠિયાવાડનો બાજરો કહેવાય આ ભાઈ.